તો આજે આપણે પંડિત શ્રીરામ શર્મા આચાર્યના વિચારોના આધારે સ્ત્રીના મહત્વ પર એક ઊંડી નજર નાખીએ. ચલો, શરૂઆત જ આ એક મૂળભૂત વિચારથી કરીએ. જુઓ, માનવતાની સર્જક એ તો સ્ત્રી પોતે જ છે. એટલે દરેક સ્ત્રીએ પોતાની અંદર રહેલી શક્તિને, એના મહત્વને સમજવું ખૂબ જ જરૂરી છે. તો આ આખી વાતને આપણે પાંચ મુખ્ય મુદ્દાઓમાં સમજીશું. શરૂઆત કરીશું એ સમજવાથી કે સ્ત્રી સમાજની નિર્માત્રી કઈ રીતે છે. પછી જોઈશું કે સમાજમાં અસંતુલન અને એના પરિણામો શું છે. એ પછી શિક્ષણ અને સામાજિક સુધારાની વાત કરીશું, પ્રાચીન આદર્શો પર નજર કરીશું અને છેલ્લે આજના સમયમાં આધુનિક સ્ત્રી આ બધામાંથી શું પ્રેરણા લઈ શકે એની ચર્ચા કરીશું. તો ચાલો, આપણા પહેલા મુદ્દાથી શરૂઆત કરીએ. નારી એટલે કે સ્ત્રી સમાજની નિર્માત્રી છે. હવે જુઓ, આ કેટલી ગહન વાત છે. બાળકનું જે આખું અસ્તિત્વ છે ને, એનું શરીર, એનું મન, એનો સ્વભાવ, એ બધું જ માતાના રક્તમાંથી બને છે. માતાના વિચારો અને એની લાગણીઓ જ બાળકને ઘડે છે. એટલે કે ખરી સર્જક તો માતા જ છે. અને આને સમજવા માટે એક બહુ સરસ ઉદાહરણ છે. જેમ ખેતર સારું હોય તો જ પાક સારો થાય, બરાબર? બસ એ જ રીતે જો સ્ત્રીઓ જ અવિકસિત કે નબળી હશે તો એમના દ્વારા જન્મ લેનારા બાળકોમાં પણ એ જ કમજોરીઓ આવશે. આ સીધો સંબંધ છે. તો હવે સવાલ એ થાય કે જો સ્ત્રી આટલી મહત્વની છે, તો પછી સમાજમાં આ અસંતુલન કેમ દેખાય છે? ચલો, હવે આપણા બીજા મુદ્દા પર આવીએ અને જોઈએ કે આ અસંતુલન અને એના પરિણામો શું છે. આપણે જોઈ શકીએ છીએ કે સમાજમાં એક વિચિત્ર પરિસ્થિતિ છે. પુરુષોની પ્રગતિ માટે, એમની સુવિધા અને સુરક્ષા માટે તો જાત જાતના પ્રયત્નો થાય છે, પણ સામે પક્ષે સ્ત્રીઓ જીવનના લગભગ દરેક ક્ષેત્રમાં પાછળ રહી ગઈ છે. આ એક કડવું પણ સાચું ચિત્ર છે. આ પરિસ્થિતિને એક સરસ રૂપકથી સમજાવી છે. વિચારો કે એક રથ છે, પણ એના બંને પૈડા સરખા નથી, એક નાનું અને એક મોટું. શું એ રથ ક્યારે સીધો અને બરાબર ચાલી શકશે? ના, ક્યારેય નહીં. જે સમાજ સ્ત્રીઓની ઉપેક્ષા કરે છે, એની દશા પણ બસ આ જ રથ જેવી છે. અને આનો સીધો મતલબ શું થાય? પચાસ ટકા. જ્યારે સમાજનો પચાસ ટકા હિસ્સો એટલે કે સ્ત્રીઓ પાછળ રહી જાય, ત્યારે આપણો અડધો દેશ, અડધો સમાજ, અડધો પરિવાર બધું જ અવિકસિત રહી જાય છે. આ રીતે સાચી પ્રગતિ શક્ય જ નથી. તો પછી આ સમસ્યાનો ઉકેલ શું? આ અસંતુલનને કેવી રીતે દૂર કરી શકાય? જવાબ છે શિક્ષણ અને સામાજિક સુધારામાં. ચાલો, આપણા ત્રીજા મુદ્દામાં આને વિગતવાર સમજીએ.
બધી વાતની શરૂઆત થાય છે શિક્ષણથી. સ્ત્રીઓ માટે શિક્ષણ એટલા માટે જરૂરી છે જેથી તેઓ પોતાની રીતે વિચારી શકે, એ સમજી શકે કે એમના માટે શું સાચું છે અને શું ખોટું, અને એમના કર્તવ્યો શું છે. આ જ સાચા સશક્તિકરણનું પહેલું પગથિયું છે. પણ ખાલી શિક્ષણ પૂરતું નથી. સમાજમાં અમુક એવી પ્રથાઓ છે જેને બદલવી જ પડે, જેમ કે દહેજ પ્રથા, જે એક શ્રાપ જેવી છે. દીકરીઓને બોજ સમજવાની માનસિકતા બદલવી પડશે અને વિધવાઓ સાથે સહાનુભૂતિ રાખી એમને પણ સમાજની સેવામાં આગળ લાવવી પડશે. આ બધા સુધારા ખૂબ જ જરૂરી છે. અને શિક્ષણ એટલે માત્ર ચોપડીઓ જ્ઞાન નહીં. અહીં એક આદર્શ અભ્યાસક્રમની વાત કરવામાં આવી છે, જેમાં ગીતા અને રામાયણ જેવા ગ્રંથોનું જ્ઞાન હોય, સ્વાસ્થ્ય વિજ્ઞાન અને નર્સિંગની સમજ હોય, બાળ વિકાસ અને પોષણનું જ્ઞાન હોય અને સાથે સાથે ગૃહ વ્યવસ્થાપનની પણ આવડત હોય. આ બધું મળીને એક સંપૂર્ણ શિક્ષણ બને. તો આ તો થઈ શિક્ષણ અને સુધારાની વાત. હવે ચાલો થોડું પ્રાચીન સમયમાં જઈએ અને જોઈએ કે નારી ધર્મનો આદર્શ શું હતો. આ સમજવા માટે દ્રૌપદી અને સત્યભામા વચ્ચેનો એક બહુ જ રસપ્રદ સંવાદ છે. વાત એમ છે કે સત્યભામાએ દ્રૌપદીને એક સવાલ પૂછ્યો. એમણે પૂછ્યું, તમે આટલા શક્તિશાળી પાંડવો પર રાજ કેવી રીતે કરો છો? એ લોકો હંમેશા તમારી વાત માને છે અને ક્યારે તમારા પર ગુસ્સો પણ નથી કરતા. આનું રહસ્ય શું છે? અને દ્રૌપદીએ જે જવાબ આપ્યો એ જ સેવાધર્મનો સાર છે. એમણે કહ્યું કે હું અહંકારને બાજુ પર મૂકીને પૂરી ભક્તિથી સેવા કરું છું. ઘરને હંમેશા સાફ રાખું છું, ધ્યાનથી ભોજન બનાવું છું અને ક્યારેય આળસ નથી કરતી. જ્યારે પતિઓ પાછા ફરે ત્યારે એમનું સ્વાગત કરું છું અને સૌથી પહેલાં એમની જરૂરિયાતોનું ધ્યાન રાખું છું. મારા માટે પતિ જ મારા દેવ છે. દ્રૌપદીના શબ્દોમાં જ આ આખા આદર્શનો સાર છે. એ કહે છે, હું પતિની સેવાને જ સ્ત્રીનો સૌથી મોટો ધર્મ માનું છું. એ જ મારા દેવ છે, મારો એકમાત્ર આશરો છે. એમના સિવાય મારો બીજો કોઈ આશરો નથી. હવે મનમાં સવાલ થાય કે શું આ પ્રાચીન આદર્શો આજના જમાનામાં પણ એટલા જ પ્રસ્તુત છે? તો ચાલો આપણા છેલ્લા અને પાંચમા વિભાગમાં જોઈએ કે આધુનિક નારી આ બધી વાતોમાંથી શું પ્રેરણા લઈ શકે છે. આપણા ઇતિહાસમાં સીતા, સાવિત્રી, ગાર્ગી, અનસૂયા, મીરાબાઈ આવી તો હજારો મહાન સ્ત્રીઓ થઈ ગઈ. આધુનિક સ્ત્રીઓ આ મહાન નારીઓના જીવનમાંથી પ્રેરણા મેળવી શકે છે. આ આપણો ભવ્ય વારસો છે. અને અહીં સાચી સ્વતંત્રતાનો અર્થ પણ સમજાવ્યો છે. સાચી આઝાદી એટલે બાહ્ય આદતોનું આંધળું અનુકરણ નહીં, પણ સ્ત્રીની અંદર રહેલા જે દૈવી ગુણો છે, જેમ કે ધીરજ, સહનશીલતા, આંતરિક શક્તિ, એને ઓળખવા અને વિકસાવવા. એ જ ખરી સ્વતંત્રતા છે.
યાદ રાખો, સ્ત્રી અર્ધાંગિણી છે, એટલે કે પુરુષનો બરાબર અડધો હિસ્સો. એ કોઈનાથી ઓછી નથી, એ તો જીવનસાથી છે, જેના વગર કોઈ પણ ધાર્મિક કાર્ય પણ પૂર્ણ નથી ગણાતું. અને અંતે સૌથી ઊંચું અને આદરણીય સ્થાન કોનું છે? માતાનું. કારણ કે જે સમાજમાં સારી માતાઓ હોય છે, એ જ સમાજમાં આદર અને સન્માનને લાયક સંતાનો પેદા થાય છે. એટલે જ સારી માતાનું સ્થાન હંમેશા અનુપમ અને પૂજનીય રહ્યું છે. તો અંતમાં આપણા બધા માટે એક વિચારવા જેવો પ્રશ્ન છે કે આ આધુનિક સમયમાં આપણે સ્ત્રીઓની એ મહાનતાને ફરીથી કેવી રીતે સ્થાપિત કરી શકીએ, જેથી એક સંતુલિત, સશક્ત અને જ્ઞાની સમાજનું નિર્માણ થઈ શકે.